નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Motisar તળાવમાંથી ઓવરફ્લો થયેલ પાણી તલવણી ગામ તરફ જતા પાણીના વહેણમાં ઉગી ગયેલ બાવળ ઢીલો ઘાસ દૂર કરવા માંગ ઉઠવા પામી. સમયસર વહેણની સફાઈ નહીં કરવામાં આવે તો પાણી ઇન્દિરા આવાસ યોજના સહિત ભૈરવપરામાં વિનાશ વેતરવાની શક્યતા. સરકાર દ્વારા દર વર્ષે ચોમાસા પહેલાં ડિઝાસ્ટર મેનેજમેન્ટને લઈને જર્જરિત મકાનની યાદી બનાવી ગામ નજીક સહિત સીમમાં આવેલ પાણીના વહેણ સાફ સફાઈ કરવા માટે થઈને માર્ગદર્શન સૂચના આપવામાં આવે છે. હોદ્દાની રૂએ જિલ્લા કલેક્ટર જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટના વડા હોય છે. તાલુકા મામલતદાર તાલુકા લેવલે ડિઝાસ્ટર મેનેજમેન્ટના વડા હોય છે. તેઓ સમયાંતરે ડિઝાસ્ટર મેનેજમેન્ટ મુજબ અન્ય વિભાગના અધિકારીઓની મિટિંગ બોલાવી જરૂરી સૂચના આપતા હોય છે. lakhtar Motisar તળાવમાંથી ઓવરફ્લો થયેલ પાણી તલવણી ગામ તરફ વહે છે, ત્યારે આ વહેણમાં પુષ્કળ પ્રમાણમાં ગાંડા બાવળ, લીલો ઘાસ સહિતની અનેક વનસ્પતિ ઉગી નીકળી છે. આથી પાણી અટકાવ થઈ શકે તેમ છે. જો આ પાણી અટકાવ કરતા તત્વોને દૂર કરવામાં નહીં આવે તો પાણી ઓવરફ્લો થશે અને આ ઓવરફ્લો થયેલ પાણી ઇન્દિરા આવાસ યોજના અંતર્ગત બનાવવામાં આવેલ મકાન ભૈરવપર સહિત ભૈરવપુરામાં ઘૂસી શકે છે અને તેના કારણે મોટી તારાજી થઈ શકે છે. ત્યારે આ અંગે lakhtar મામલતદારશ્રીને જાણ કરવામાં આવતા તેમના દ્વારા ઇરિગેશન વિભાગના અધિકારી એટલે કે નાની સિંચાઈના વિભાગના અધિકારીઓને ટેલિફોનિક જાણ કરવામાં આવી છે અને અધિકારીને જણાવવામાં આવ્યું છે કે ટૂંક સમયની અંદર આજે સમસ્યા ન થાય તે માટે થઈ આની સ્થળ તપાસ કરીને તાત્કાલિક ધોરણે બાવળ અને ડીલો ઘાસ સહિતની જે વનસ્પતિ ઉગી છે તે ઉગીને નીકળી છે તેને દૂર કરાવવી જોઈએ અને જેથી કરી lakhtarની અંદર કે અન્ય કોઈ ગામની અંદર આ પાણી તારાજી ન સર્જે.
આપણે તલવણી રોડ ઉપર ઊભા છીએ. આ રોડ ઉપર જ્યાં તળાવ ઓવરફ્લો થાય અને તેનું પાણી છે તે આવે તે જગ્યા પર ઊભા છીએ. હું મારા સાથીને કહીશ કે તે દેખાશે. આપ જોઈ શકો છો કે જે પાણી આવવાની જગ્યા છે તેની અંદર મોટા પ્રમાણની અંદર ગાંડા બાવળ સહિત ડીલો નામનું જે ઘાસ છે તે ઉગી રહ્યું છે અને તેના કારણે આ પાણી છે તે રોકાશે. તે આ પાણી છે તે આવનારા ચોમાસાની અંદર જે છે તે ઇન્દિરા આવાસમાં થઈ અને ભૈરવપરાની અંદર પણ જવાની શક્યતા છે. અને ભૂતકાળમાં ઘણીવાર આ પાણી છે તે રોડ ટપી અને ભૈરવનાથ સહિત જે ઇન્દિરા આવાસ યોજના છે તેની અંદર તારાજી પણ સર્જે છે. ત્યારે આપણે સરકારને વિનંતી કરીએ કે આ વિભાગ છે તે ઇરિગેશનના હસ્તકનો છે. ઇરિગેશનના અધિકારીઓ છે આમ તો કંઈ કરતા જ નથી, કારણ કે હરઘરા ડેમની અંદર એ કેમિકલ નાખ્યું, આજ તારીખની અંદર તેમના દ્વારા કોઈ ફરિયાદ નોંધાવવા નથી આવી. તેઓ ફક્ત ઓફિસમાં બેઠા બેઠા 10 આંકડાનો 5 આંકડાનો પગાર જ લે છે અને મોજ મજા જ કરે છે. ત્યારે સરકારને વિનંતી કરીએ કે તેમને જગાડે ને તાત્કાલિક ધોરણે આની અંદર જંગલ કટિંગ કરાવે, જેથી કરી જે પાણી છે તે રોકાય નહીં, ઇન્દિરા આવાસની અંદર તારાજી ન સર્જે, ભૈરવપરાની અંદર તારાજી ન સર્જે, નહીંતર lakhtarની અંદર જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે તે ફેલ જવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે આપણે સરકારને lakhtar news update ચેનલના માધ્યમથી ફરીવાર રિક્વેસ્ટ કરીએ કે આપ દ્વારા તાત્કાલિક ધોરણે આની સાફ સફાઈ કરાવાય.